આજે વહેલી સવારથી પશ્ચિમ કચ્છમાં ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાયો હતો. માહોલમાં જાણે ઝરમર વરસાદ વરસતો હોય તેમ મોડે સુધી ધુમ્મસનું ગાઢ આવરણ છવાયેલું રહેતા માર્ગો ઉપર ભીનાશ પથરાઈ ગઈ હતી. ડુંગરાળ વિસ્તારમાં કતારબંધ ફરતી પવનચક્કીઓ ધુમ્મસમાં ઓઝલ બની હતી અને વાતાવરણ આહલાદક બની ગયું હતું. પ્રાપ્ત વિગતો મુજબ ગાઢ ધુમ્મસને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને વાહન ચાલકોએ પોતાના વાહનોની ગતિ નિયંત્રિત રાખવાની સાથે વાહનોની હેડલાઇટ પણ ચાલુ રાખવાની ફરજ પડી હતી. વાહનના કાચ સાફ કરવા માટે વારંવાર વાઇપર પણ ચાલુ કરતા જોવા મળ્યા હતા. સવારે ભુજ શહેરના ભુજિયા ડુંગર પર આહલાદક વાતાવરણ જોવા મળ્યું હતું. ગાંધીધામ શહેર સહિત તાલુકાના ગામડાઓમાં મોડી રાત્રે અને સવારે ટાઢક રહે છે, પણ 2 દિવસથી ઝાકળના કારણે ઠંડીમાં વધઘટ જોવા મળે છે. ભુજ તાલુકાના લોરિયા, હનુમાનનગર, નિરોણા, માધાપર, ભુજોડી તેમજ લખપત તાલુકાના દયાપર, દોલતપર, ઘડુલી, ધારેચી, વર્માનગર, સુભાષપર, માતાના મઢ, પાનધ્રો સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાયો હતો. વહેલી સવારથી ઝાકળ વર્ષાને કારણે વાહન વ્યવહારને પણ અસર પડી હતી. ચાલકોને પોતાના વાહનો ધીમી ગતિએ ચલાવવાની ફરજ પડી હતી.